વાઘોડિયાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલાના હસ્તે અનગઢ ગામમાં વિકાસ કાર્યોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. વાઘોડિયા વિધાનસભાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલાના હસ્તે VADODARA તાલુકાના અનગઢ ગામ ખાતે વિવિધ વિકાસ કામોનું ખાતમુહૂર્ત આજરોજ કરવામાં આવ્યું હતું. સવારના સાડા દસ કલાકે અનગઢ રામજી મંદિર ખાતે કાર્યક્રમ યોજાયો હતો. ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા દ્વારા જણાવ્યું હતું કે અનગઢ ખાતે વિકાસ કાર્યોનું સવા કરોડ જેટલી રકમના ખર્ચે થનાર કામોનું ખાતમુહૂર્ત કરાયું હતું. આ પ્રસંગે ગામના સરપંચ ધર્મેન્દ્રસિંહ, જિલ્લા પંચાયતના સદસ્ય રાજેન્દ્રસિંહજી, સંગઠનના પ્રમુખ દર્પણભાઈ, વિનુભાઈ, તાલુકા પંચાયતના સદસ્યો, ડેપ્યુટી સરપંચ, તાલુકા પંચાયતના સભ્ય નરેશભાઈ તથા ગામના આગેવાનો, સ્થાનિકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
આજે અનગઢ ખાતે વિકાસના કાર્યોનું સવા કરોડ રૂપિયા જેટલી મોટી રકમનું ભારતીય જનતા પાર્ટીની સરકારના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ દરેક વખતે વિકાસના કામમાં ક્યાંય પાછી પાની નથી રાખતા, એટલે અમારા વાઘોડિયા વિધાનસભામાં પણ સતત વિકાસલક્ષી કાર્યો થતા હોય ત્યારે આજે અનગઢ ખાતે સવા કરોડ રૂપિયા જેટલી રકમના કામોનું આજે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. ખાતમુહૂર્તની અંદર ગામના સરપંચ શ્રી ધર્મેન્દ્રસિંહજી, જિલ્લા પંચાયતના સદસ્ય ભાઈ શ્રી રાજેન્દ્રસિંહ, સંગઠનના પ્રમુખ દર્પણભાઈ, વિનુભાઈ, તાલુકા પંચાયતના સૌ સદસ્યશ્રીઓ, ડેપ્યુટી સરપંચશ્રીઓ, તાલુકા પંચાયતના સભ્ય નરેશભાઈ અને સૌ ગામના આગેવાનો સાથે આજે મળીને ગામની અંદર ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. અને ભારતીય જનતા પાર્ટી હંમેશા વિકાસ કરતી આવી છે અને વિકાસના કામોમાં કોઈ ગામ પછાત ના રહી જાય એના માટે થઈને સતત અમારા સરકાર, જાગૃત સરકાર, મુખ્યમંત્રીશ્રી ચિંતા કરતા હોય છે. એ જ રીતે અમારી પણ જવાબદારી બની છે ધારાસભ્ય તરીકે, એટલે અમારું ગામ કોઈ વિકાસથી વંચિત ના રહે એ માટે સતત અમારા જિલ્લા પંચાયત સદસ્ય, સરપંચશ્રીઓ, તાલુકા પંચાયત સભ્યશ્રીઓ, ધારાસભ્યશ્રી સતત વિસ્તારની ચિંતા કરીને વિકાસના કાર્યો કરતા હોય છે. એ જ રીતે આજે આ મુહૂર્ત કરવામાં આવ્યું છે અને સૌ ભેગા મળીને સરસ રીતે આજનું આયોજન કર્યું એ બદલ સરપંચશ્રી, જિલ્લા પંચાયતના સભ્ય અને સૌ આગેવાનોનો આભાર માનું છું.
વિકાસના કામો માટે આપણા વાઘોડિયાના લોકલાડીલા ધારાસભ્ય શ્રી ધર્મેન્દ્રસિંહ વાઘેલા જે પોતાનો સમય ના હોવા છતાં પણ અહીંયા આવ્યા છે તે બદલ હું અનગઢ ગામ વતી, અનગઢ ગ્રામ પંચાયત વતી ખૂબ ખૂબ આભાર માનું છું અને આ રીતે વિકાસના કામોમાં સદાય માટે સહકાર આપે એવી હું અપેક્ષા રાખું.